Kajal Bulletin ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું અજીત ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો ARG ગ્રુપના પ્રેસિડેન્ટ અને સામાજિક કાર્યકર એવા શ્રી અરુણભાઈ રાજ તથા તેમના ARG ગ્રુપ દ્વારા સતત ચોથા વર્ષે પાવાગઢ ખાતે પ્લાસ્ટિક ફ્રી ઇન્ડિયાના બેનર હેઠળ ખૂબ સુંદર મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભરૂચ રનિંગ ક્લબના સાહીઠથી વધારે દોડવીરોએ ચાપાનેરના ગેટથી મહાકાળી માતાના મંદિર સુધી દોડીને પ્લાસ્ટિકનો કચરો વીણ્યો હતો અને ARG ગ્રુપના ચાલીસથી વધારે સ્વયંસેવકોએ સિંગલ યુઝ પ્લાસ્ટિકના કચરાના નિકાલ માટે સહયોગ આપ્યો હતો. આ કાર્યક્રમમાં ગોધરાના ડીએસપી હિમાંશુ સોલંકી, ડીવાયએસપી રાઠોડ, પાવાગઢ પીઆઈ વોરા, મામલતદાર શ્રી મુકેશભાઈ શાહ સહિત ઉપસ્થિત અગ્રણીઓએ દોડવીરોને અને સ્વયંસેવકોને એવોર્ડ આપી સન્માનિત કરી તેઓનો ઉત્સાહ વધાર્યો હોવાનું જાણવા મળ્યું હતું. રિપોર્ટ સાદિક કાજલવાલા.
Plastic free India! Plastic free India! Plastic free India! Plastic free India! પર્યાવરણ બચાવો, દેશ બચાવો! પર્યાવરણ બચાવો, દેશ બચાવો!
ARG ગ્રુપના આજના પાવરથોનના ફોર પોઈન્ટ ઝીરોના કાર્યક્રમમાં ઉપસ્થિત ARG ગ્રુપના અરુણભાઈ રાજ, ઉપસ્થિત મામલતદાર સાહેબ, ડીવાયએસપી સાહેબ, પીઆઈ સાહેબ, અ, મંચ ઉપર ઉપસ્થિત તમામ આગેવાન, અ, ભરૂચ અ, રનર્સ ક્લબના સભ્યો તથા ARG ગ્રુપના અ, તમામ વોલન્ટિયર્સ. અરુણભાઈ સતત ત્રણ વર્ષથી તો મને આમંત્રણ આપે છે, પણ અ, દર વખતે કંઈક ના કંઈક કારણસર આ કાર્યક્રમમાં હાજર રહી શકાતું નહોતું. અ, આ વર્ષે જોગાનુજોગ સારો સંયોગ થયો છે ને અ, અમે ઉપસ્થિત રહી શક્યા છે. એટલે એમ અ, અરુણભાઈ જે કાંઈ મેણું મારતા હતા એ આજે અ, ભાગ્યું છે.
થોડી જલ્દી કરું છું. બીજા રનર્સે પ્લીઝ તમે લોકો.
આગળ આવી જાઓ તમે પણ થોડો.
રનર્સને પ્રોત્સાહન પૂરું કરવી એ ઘણી સારી વાત છે, જે આજે ગ્રુપના કરણવીર દરેક ભાઈઓએ કર્યું છે. આપ સૌના સાથ સહકારથી જે પાવાથોન ફોર પોઈન્ટ એ સક્સેસફુલી કમ્પ્લીટ કરી શક્યા છે. દરેક રનર્સ, વોલેન્ટિયર્સનો હંમેશા શુક્રગુજાર રહે છે. જોરદાર તાલી થઈ જાય બધા જ વોલેન્ટિયર્સ માટે.
ભાઈ, તાળીઓ પાડજો.
સાહેબને પણ વિનંતી કરીશ સાહેબ.
આજે અમારા ARG ગ્રુપ અને ભરૂચ રનિંગ ક્લબ દ્વારા સંયુક્ત ઉપક્રમે આ એક પાવાથોન ચારનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ભરૂચથી અને વાપી સુધીના રનર્સ આવેલા છે. બરોડા, ડેડિયાપાડાથી વોલેન્ટિયર્સ આવેલા છે ARG ગ્રુપના. અમારો મુખ્ય ઉદ્દેશ છે પ્લાસ્ટિક ફ્રી ઇન્ડિયાનો છે. પર્યાવરણને ખૂબ નુકસાન કરે છે પ્લાસ્ટિક, એટલે દરેક વ્યક્તિએ સિંગલ યુઝ પ્લાસ્ટિકનો બને એટલો ઓછો ઉપયોગ કરવો જોઈએ અને પર્યાવરણ બચશે તો દેશ બચશે. Thank you very much.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें।